આડત્રીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો છે રાતે બાર વાગે ભાઈ વીસ ટકા કે પચીસ ટકા એક્સ્ટ્રા મને યાદ નથી. ભાઈ આજે હરામ જો ઓર્ડર પડતા હોય. ઇંતહા હો ગઈ.
તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ હું છું સુરતમાં Zometo રાઇડર અને આજે છે હોળીનો તહેવાર અને આજે Zomato એ મસ્ત મજાની ઓફર આપી છે. એમ તો આજે છે ને આખો દિવસની ઓફર હતી, છસો પચીસ રૂપિયાની ઓફર હતી, પછી એના સિવાય પાંચસો પચીસ રૂપિયાની ઓફર હતી ઇન્સેન્ટિવ. પણ હું આજે જવાનો છું ડિનર પ્લસ લેટ નાઇટની ઓફરમાં. એ ઓફર છે ત્રણસો પચીસ રૂપિયાની અને એની કન્ડિશન વિશે તમને કહું તો તમારે એમાં સાતથી અગિયાર વાગ્યાની વચ્ચે અઢી કલાક ઓનલાઈન રહેવાનું અને બારથી ત્રણ વાગ્યાની વચ્ચે તમારે દોઢ કલાક ઓનલાઈન રહેવાનું. તો બાર ઓર્ડર કમ્પ્લીટ કરવાના રહે, જો કે બાર ઓર્ડર તો આરામથી કમ્પ્લીટ થઈ જાય.
તો ભાઈ આ ઓફરમાં તમને છે ને એક બે વસ્તુ કહેવાની રહી ગઈ, એ તમને કહી દઉં. ચાર ગીગ કમ્પ્લીટ કરવાની રહે તમારે અને એના સિવાય જો ઓર્ડર કમ્પ્લીટ કરવાનો ટાઈમ છે ને છથી ત્રણ વાગ્યાનો, એટલે બાર ઓર્ડર તમારા પહેલાં પૂરા થઈ જાય તો એ આ કન્ડિશન તો પૂરી કરવાની જ. અને એના સિવાય જો તમારા ઓર્ડર કમ્પ્લીટ ન થાય, જાણે કે બાર વાગ્યા સુધી કે દોઢ વાગ્યા સુધી કમ્પ્લીટ ન થયા, તો એ તમે ત્રણ વાગ્યા સુધી, છથી ત્રણ વાગ્યા સુધી શું કહેવાય, તમે બાર ઓર્ડર કમ્પ્લીટ કરો ને તોય હાલે. તો ભાઈ સૌથી પહેલાં તો હવે હું ગીગ બુક કરી લઉં. તેર તારીખ, આ છથી આઠ વાગ્યાની અત્યારે બુક કરી લઉં. બાકીની બધી ભાઈ ધીમે ધીમે ટાઈમ થતો જાય એમ એમ બુક કરતો જાય. ટોટલ આઠ કલાક કરવાના છે, એટલે બે વાગ્યા સુધી આપણે કરવાનું છે ટોટલ. ગીગ બુક થઈ ગઈ છે. હવે જલ્દી જલ્દી લોકેશને પહોંચું ઝોનમાં અને પછી ઓનલાઈન થઈ જાઉં બેગ બેગ બાંધીને. તો ભાઈ હું મસ્ત મજાનો મારા ઝોનમાં આવી ગયો છું ને ગાડીમાં બેગ બેગ એ બાંધી લીધું છે. અને શું કહેવાય, ઓલું સેલ્ફી માંગી હતી, સેલ્ફી તો નહીં, ફોટો માંગ્યો તો જો આ બેગનો એને ફોટો મેં દઈ દીધો. હવે જલ્દી જલ્દી ઓનલાઈન થઈ જાય. છ વાગ્યા હતા અત્યારે, બે પાંચ મિનિટ થઈ ગયા, તો જોઈ લ્યો ઓનલાઈન એ થઈ ગયો છું. હવે જોઈ ઓર્ડર કંઈ પડે. લ્યો ભાઈ તરત જ આજનો પહેલો ઓર્ડર પડી ગયો. હાવ ટેન્ચુકડો ઓર્ડર પડ્યો છે વીસ રૂપિયાનો. દોઢ કિલોમીટરથી લેવાનો હોય ને એક કિલોમીટર દેવા જવાનો. તો હાલો સૌથી પહેલાં તો એક્સેપ્ટ કરી લો ઓર્ડર. ભાઈ ડેરી ડોને પહોંચી ગયો છું, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં, સ્લાઇડ માર દઈ. તો ભાઈ ઓર્ડર રેડી, હાલો જલ્દી જલ્દી અંદર જઈને ઓર્ડર લઈ લઈ. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચ્યો કસ્ટમરની લોકેશન પર. ભાઈ મેં ઓર્ડર કયુંનો કસ્ટમરને દઈ દીધો છે, દસ પંદર મિનિટ થઈ, પણ એમાં હું આ ક્યુઆર સ્કેન કર્યું ને એણે તો એમાં આમાં પેમેન્ટ આવ્યું જ નહીં, એનામાંથી કપાઈ ગયા ને આમાં દેખાણું જ નહીં. પછી કોલ સેન્ટર હાથે બધું વાત કરીને કર્યું, હવે ડાયરેક્ટ ઓપ્શન આવ્યું કે પૈસા લઈ લ્યો. હવે એની પાસે મેં ગૂગલ પે કરાવી દીધા છે, મારે તો ડિલિવર કરી નાખું ઓર્ડર. સાલા પહેલા ઓર્ડરમાં જ પંદર મિનિટ વેસ્ટ વહી ગઈ. તો તરત બીજો ઓર્ડર પડી ગયો, છત્રીસ રૂપિયાનો ઓર્ડર. અહીંયા ગણગોર અહીંયા પાસે જ છે, પાંચસો મીટરથી લેવાનું ને ઓલમોસ્ટ ચાર કિલોમીટર દેવા જવાનું છે. હાલો જલ્દી એક્સેપ્ટ કરી લો. રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. બે મિનિટનો ટાઈમ છે, બે મિનિટ પછી ઓર્ડર રેડી થઈ જાય એટલે જલ્દી લઈ લો. ઇંતહા હો ગઈ ઇંતઝાર કી ટેણિંગ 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 ટેણિંગ. ઓર્ડર લઈ લીધો છે, જલ્દી જલ્દી બેગમાં નાખ દો પહેલાં તો. અલા હેલ્મેટ જો ભાઈ, હું હેલ્મેટ રાખું છું હો, બધા કંઈ ખોટું ન કહેતા. જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. ચલો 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 ભાઈ, હેલ્મેટ પહેર લો. ભાઈ ઓર્ડર દઈ દીધો છે કસ્ટમરને, ઓર્ડર ડિલિવર કરી નાખી. જોઈ કેટલા પૈસા મળ્યા.
દેખાડે છત્રીસ રૂપિયા મળ્યા, ચાર કિલોમીટર ટોટલ ખેંચ્યું, પાંત્રીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. ટ્રાફિક બહુ હતો. અને જો એના સિવાય તમને હજી એક મસ્ત મજાની વસ્તુ દેખાડું છું, એક જ મિનિટ હો. આપણે સ્ટાર્ટિંગમાં જોયું ત્યારે અહીંયા જો ત્રણસો પચીસ રૂપિયાની ઓફર હતી અને અત્યારે જો પચીસ રૂપિયા વધારે નાખ્યા, એટલે ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર જે ત્રણસો પચીસની હતી ને એ ત્રણસો પચાસ રૂપિયાની કરી નાખી, એટલે હવે ત્રણસો પચાસ રૂપિયા મળશે. બાર ઓર્ડર કમ્પ્લીટ કરવાના છે. અત્યારે હજી બે ઓર્ડર કમ્પ્લીટ થયા છે, જોઈ લો સાત વાગી ગયા છે. ભાઈ દસેક મિનિટ પછી બી ત્રીજો ઓર્ડર પડ્યો, ચોત્રીસ રૂપિયાનો ઓર્ડર છે. અહીંયા ત્રણસો મીટરથી જ લેવાનો અને સાડા ત્રણ કિલોમીટર દેવા જવાનો હોય. હાલો જલ્દી જલ્દી પહેલાં એક્સેપ્ટ કરી લો. તો ભાઈ રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું, સાત મિનિટનો વેટ બતાવે છે. હવે સાત મિનિટ વાટ જોઈએ. આજે સાલા નાના નાના ઓર્ડર પડે, ચોત્રીસ ને એવા મોટા ઓર્ડર પડો તો કંઈ કમાણી તો દેખાય હવે. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચ્યો કસ્ટમરની લોકેશને. દસ મિનિટે ઓર્ડર દીધો સાલો. ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, ડિલિવર માર દઈ. ભાઈ કસ્ટમરે ત્રણ ચાર ફોન મને કર્યા. ભાઈ મારે ઉતાવળ જ હોય ભાઈ, ઓર્ડર પૂરો કરું તો બીજો ઓર્ડર પડે, એટલા બધા ફોન નહીં કરવાના. આડત્રીસ રૂપિયા મળ્યા, ચાર પોઈન્ટ ચાર કિલોમીટર ખેંચ્યું અને ઓગણત્રીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. તો લ્યો ભાઈ ચોથો ઓર્ડર એ પડી ગયો છે, ચાલીસ રૂપિયાનો ઓર્ડર, એક પોઈન્ટ ત્રણ કે ત્રણ કિલોમીટરથી લેવાનો હોય અને ચાર સાડા ચાર કિલોમીટર જેટલું દેવા જવાનો હોય. તો હાલો પહેલાં તો જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં.
પછી જલ્દી જલ્દી રેસ્ટોરન્ટેથી પોગીને ઓર્ડર લઈ લીધો અને રસ્તામાં જતો હતો ત્યાં તો રસ્તામાં હોળી પ્રગટતી હતી, તો એમના આશીર્વાદ પણ લઈ લીધા. પછી જલ્દી જલ્દી કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયો. કસ્ટમરે વીસ રૂપિયા ટીપ આપી હતી અને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી એક સુડતાલીસવાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો અને ઘણા દિવસથી દિલ્હીવાલે છોલે કુલચે ખાવાનું મન હતું, તો મસ્ત મજાના છોલે કુલચે ખાઈ લીધા.
ભાઈ ઓલમોસ્ટ કલાક થઈ ગઈ, હજી એક ઓર્ડર નથી પડ્યો. બોલો પાંચ ઓર્ડર કમ્પ્લીટ થયા ત્યાં પછી હજી કલાક થઈ ગઈ, હજી ઓર્ડર જ નથી પડ્યો. પડી ગયા બે.
એ પછી એક અઠ્ઠાવીસવાળો નાનો ઓર્ડર કમ્પ્લીટ કર્યો અને એના પછી ત્રેવીસવાળો એક નાનો ઓર્ડર કમ્પ્લીટ કર્યો.
ભાઈ આજે હરામ જો ઓર્ડર પડતા હોય તો પહેલાં પાંચ પડ્યા, એ પછી કેટલા નવ વાગે એ ઓર્ડર મેં ડિલિવર કર્યો હતો ને એ પછી અગિયાર વાગ્યા, નવ દસ અગિયાર એટલે બે કલાક ને ઓલમોસ્ટ અઢી કલાક જેટલું થવા આવ્યું. ભાઈ સાહેબ ઓર્ડર જ નથી પડતા. એ પછી ખાલી મેં બે ઓર્ડર કમ્પ્લીટ કર્યા. આ જોઈ લ્યો, આ ઓફરમાં જોઈ લ્યો. હવે અત્યારે સાત ઓર્ડર ખાલી કમ્પ્લીટ થયા. હજી પાછો અત્યારે પંદર વીસ મિનિટ બેઠો હું, હજી ઓર્ડર જ નથી પડતો. ચાલો અહીંયા બાર ઓર્ડર કમ્પ્લીટ થાય તો સારું. આ ત્રણસો પચાસવાળી ઓફર, આ ઓફર મળી તો કંઈક આજે કંઈક કમાણી થાય. એ એટલી બધી જ નહીં થાય જેટલી થાય રીતે, પણ થોડા ઘણા ગુજારાના નીકળીએ. એ ખબર નહીં કેમ આજે ઓર્ડર જ નથી પડતા બોલો. અને ઓર્ડર એ પાછા પડ્યા એ કેવા તમે જોયા હે, વીસ રૂપિયા, પચીસ રૂપિયા, સત્તાવીસ રૂપિયા એવા જ પડ્યા સાલા ઓર્ડર. ભાઈ નામ લીધું તો ઓર્ડર પડી ગયો. શું વાત છે, કેમેરો ચાલુ કરો એટલે તરત ઓર્ડર પડી જાય. એ પડ્યો જો હાવ ટેન્ચુકડો ઓર્ડર પડ્યો ત્રેવીસ રૂપિયાનો. એ ત્રણ કિલોમીટર આજુબાજુથી, હા ભાઈ કસ્ટમરે પેમેન્ટ કરી નાખ્યું. ત્રણ કિલોમીટર આજુબાજુથી ઓર્ડર લેવા જવાનો છે અને એક કિલોમીટર આજુબાજુ દેવાનો. હાલો જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઈ. ઓર્ડર લઈ લીધો છે, તરત રેડી જતો. હવે જલ્દી જલ્દી પોગું કસ્ટમરની લોકેશન પર. ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઈએ ડિલિવર.
સાલા ઓર્ડર નથી પડતા ને એટલે કામ કરવાનું મને નથી થતું, મૂડ વગરનું આવું બેસી રહેવું પડે ને જરી ન ગમે. છવ્વીસ રૂપિયા મળ્યા, સાડા ચાર કિલોમીટર ખેંચવું, ઓગણીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. આજે તો એમ નથી કહેવાનું મન થતું કે ઓર્ડર પડી જાય, પડતો જ નથી, હું પડી જાય. હું વાત છે, તરત જ ઓર્ડર પડી ગયો એક જ સેકન્ડમાં. વીસ રૂપિયાનો ઓર્ડર, એમાં કસ્ટમરે પાછી વીસ રૂપિયા ટીપ આપી છે. બે કિલોમીટરથી ઓર્ડર લેવાનો અને એક કિલોમીટર દેવાનો છે. બી ક્રીમી, ઓકે, આ તમે જોયું છે. ચાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. તો ભાઈ કસ્ટમરને thank you કહી દઈ. કસ્ટમરનું નામ છે શ્લોકર્ત. તો શ્લોકર્ત ભાઈ વીસ રૂપિયા માટે thank you say thank you. Okay.
એ પછી જલ્દી જલ્દી રેસ્ટોરન્ટેથી ઓર્ડર લઈને કસ્ટમરની લોકેશન પર પૂગીને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી એક બાવીસવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો અને એના પછી એક મોટો ઓર્ડર પડ્યો બોતેર રૂપિયાનો, એમાં વીસ ટકા એક્સ્ટ્રા આપતા હતા, એકવીસ રૂપિયા. જલ્દી જલ્દી રેસ્ટોરન્ટે પોગીને ઓર્ડર લઈ લીધો.
ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે ને આ છે ને અગિયારમો ઓર્ડર છે. આના પછી હવે બસ ખાલી એક ઓર્ડર પડી જાય, એક જ ઓર્ડર કમ્પ્લીટ કરવો છે. આજે કામ કરવાની ઈચ્છા જ નથી, હારી ગેપ પડી જાય, લ્યો ઓર્ડર એ પડી ગયો તરત. આડત્રીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો જે રાતે બાર વાગે ભાઈ વીસ ટકા કે પચીસ ટકા એક્સ્ટ્રા મને યાદ નથી, એ એક્સ્ટ્રા આપે. એ સાડા ત્રણ કિલોમીટરથી લેવાનો અને બે કિલોમીટરથી દેવાનો એમ. સાલો નહોતો જતો ને ત્યાંથી ઓર્ડર પડી ગયો. જો મસ્ત નાના વરાછા ને એ કોરા મોટા વરાછા હતો. કંઈ નહીં, હાલો આ એક ઓર્ડર હવે પૂરો કરી લઈ, એક્સેપ્ટ કરી લઉં. અને જો અત્યારે હું તમને ઓફરનું દેખાડું, એક જ મિનિટ. તો ઓફર જો આ ચાર ગીગ તો કમ્પ્લીટ થઈ ગઈ છે અને અગિયાર ઓર્ડર કમ્પ્લીટ થયા અને આ એક બારમો ઓર્ડર, આ એક ઓર્ડર કમ્પ્લીટ કરવો છે, પણ જો કે દોઢ વગાડવાના છે એટલે આ ઓર્ડર ડિલિવર નથી કરવો. બા દોઢ વાગી જાય ને પછી ડિલિવર કરવો, એટલે બધી કન્ડિશન એ પૂરી થઈ ગઈ થઈ જાય. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી જાય કસ્ટમરની લોકેશન પર. અને આ ભાઈ છેલ્લો ઓર્ડર. તો ભાઈ ઓર્ડર દઈ દીધો છે, હવે ડિલિવર કરી નાખું ને એકને બત્રીસ થઈ ગઈ છે, તો ઓર્ડર ડિલિવર કરી નાખું. તો ભાઈ ઓર્ડર ડિલિવર થઈ ગયો. તો જોઈ લો ભાઈ ઓફર એ બંને કમ્પ્લીટ થઈ ગયો, અહીંયા ચાર ગીગ એ કમ્પ્લીટ થઈ ગઈ, બાર ઓર્ડર એ કમ્પ્લીટ થઈ ગયા, બધી કન્ડિશન પૂરી ગઈ, સાડી ત્રણસો રૂપિયા મળી ગયા. તો ભાઈ હવે કમાણીનું તમને કાલે કહું.
તો ભાઈ કમાણીનું તમને કહું તો ટોટલ મેં બાર ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. એ સાઈડમાં તમને સ્ક્રીનશોટમાં દેખાતા હશે બાર ઓર્ડર કઈ રીતે મેં કમ્પ્લીટ કર્યા એ. તો એનું ટોટલ થયું હતું ચારસો તોતેર રૂપિયા, પ્લસ આપણે એમાં જે ત્રણસો પચાસ રૂપિયાની ઓફર કમ્પ્લીટ કરી હતી એ એડ કરી એટલે ત્રણસો પચાસ રૂપિયા એ, તો એના થઈને ટોટલ થયા આઠસો ત્રેવીસ રૂપિયા. અને એ દિવસે પેટ્રોલ કેટલાનું ગયું હતું તો સાઠ એક કિલોમીટર આજુબાજુ શું કહેવાય ગાડી ફરી હતી, કારણ કે મોટા મોટા ઓર્ડર પડ્યા જ નહોતા. તો એના માઇનસ આપણે એકસો દસ રૂપિયા પેટ્રોલના ગણી લઈ, એકસો દસ રૂપિયા, જોકે એકસો દસ રૂપિયાનું ગયું નહોતું પણ અંદાજિત તો એકસો દસ રૂપિયાનું પેટ્રોલ, એટલે ટોટલ એકસો દસ રૂપિયા પેટ્રોલના માઇનસ કરતાં સાતસો તેર રૂપિયાનું કામ થયું આઠ કલાકમાં. છથી રાતના બે દોઢ વાગ્યા સુધી મેં કમ કર્યું હતું.
એટલે આઠ કલાક આપણે ગણીએ તો એ કેટલા, આઠ કલાકમાં સાતસો તેર રૂપિયાનું કામ થયું પેટ્રોલના કાઢીને. અને આમાં એક વસ્તુ તમે ધ્યાન દેજો, એ ત્રણસો પચાસ રૂપિયા ઇન્સેન્ટિવ હતું ને એટલે એટલું વધારે લાગે છે. બાકી જો એ ત્રણસો પચાસ રૂપિયા ઇન્સેન્ટિવ ના હોત ને રોજની જેમ બસો કે દોઢસો રૂપિયા હોત ને તો એટલું બધું ન લાગત. તો બસ આ જ હતો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.